World is Wadhwan, Wadhwan is world. દુનિયામાં લોક સાહિત્યમાં આગવી ઓળખ ઊભી કરનાર અને સ્પષ્ટ વક્તા તરીકે નામના મેળવનાર અડાભીડ ચારણ એવા વઢવાણના રાજકવિ પૂજ્ય શ્રી બચુભાઈ ગઢવીના દીકરા, સાહિત્ય ક્ષેત્રે જેમનું આગવું યોગદાન છે એવા સરળ સ્વભાવના ચારણ પૂજ્ય સ્વ વિષ્ણુભાઈ ગઢવીની 24મી પુણ્યતિથિ નિમિત્તે તેમના નિવાસસ્થાન ઉપર એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તેમના દીકરા શ્રી દાદુભાઈ વિષ્ણુભાઈ તેમજ પરિવાર દ્વારા દેવીયાણી ગ્રંથના પાઠનું આયોજન કરવામાં આવ્યું. આ તકે પાઠના વક્તા શ્રી અચળભાઈ બોક્સા તથા પ્રતાપભાઈ રત્નુ તેમજ હરિરસ પરિવાર દ્વારા પાઠનું પઠન કરવામાં આવ્યું હતું.
વિષ્ણુભાઈએ બચુ બાપુનું જે સત્વ હતું, જે તત્વ હતું, જે સાહિત્ય હતું, જે ભક્તિ હતી, જે શ્રદ્ધા હતી, જે ભાવ હતો, જે લાગણી હતો, જે પડકાર હતો, એ પડકારને સમાજમાં ઝીલી અને સમાજને આપ્યો. એ આ પરિવાર. અને આપ સૌ ભાઈનું નામ દાદુભાઈ, દાદુભાઈ આપણા બચુભાઈ જયદેવભાઈના દીકરા, આપણા પરિવારના કોઈ પણ નાનું છોકરું મળે તો એમણે જ્યાં બેઠા એને જોઈ તો કે આ બચુભાઈના દાદુભાઈનો દીકરો આવ્યો, આ જયદેવભાઈનો દીકરો આવ્યો, આ વિષ્ણુભાઈનો પરિવાર આવ્યો. એમ બેઠા હોય એ માણસને એના તરફ આકર્ષણ થાય. તમને એ વસ્તુનો બહુ ખ્યાલ ન આવે, કારણ કે તમે સહજ રીતે જીવવાવાળા માણસો. તમે આડંબર કર્યા હોત તો બચુ બાપુના નામે અત્યારે મતલબ તીર્થધામ કરી કે, પણ તમે જે બચુ બાપુની સાત્વિકતા પરંપરાથી હાલી આવતી હતી એ જયદેવભાઈ વિષ્ણુભાઈએ જાળવી અને એ જ પાછી તમારા સંતોનો આજે સાહિત્યના ક્ષેત્રમાં હોય, ડાયરામાં હોય, પ્રોગ્રામમાં હોય, સમાજમાં હોય, જ્ઞાતિમાં હોય, જ્યાં જાય ત્યાં પોતાના ગૌરવ અને પરંપરાથી એ પોતાની કુટુંબનો પરિચય અને કુટુંબના જાહો જલાલીનો ખ્યાલ આપે છે. એવા આજે આ ભાઈ શ્રી વિષ્ણુભાઈના પરિવારમાં હરિરસ કરવા આવવાની અમને તક મળી, દેવિયાણ કરવા આવવાની તક મળી, એ માટે અમે આપ સૌના ખૂબ આભારી છીએ.
માત જાને સુરે વન મેહા, દેવી દેવ ચામુંડ સખ્યાતિ દેહા.
દેવી ભાંજરી દૈત સેના સમેતા, દેવી નેતના તપના જયા નેતા.
દેવી કાલિકા કુબ્જા કામ કામા, દેવી રેણુકા.